ઉડાડો ધીમે ધીમે.
ઉના તાલુકાના ભાચા ગામના ચૌહાણ પરિવારના ધર્મેશભાઈ આર્મીની ટ્રેનિંગ પૂર્ણ કરી અને માદરે વતન આવતા ગ્રામજનોએ તેમનું ભવ્ય સ્વાગત કર્યું. મજૂરી કરી અને કામ કરી ધર્મેશભાઈએ ભાણાભાઈ ચૌહાણના ના પુત્ર ધર્મેશ આર્મીની પસંદગી થયા બાદ ભાચા ગામનું ગૌરવ વધાર્યું. આ આર્મી ટ્રેનિંગ પૂર્ણ કરતા ડીજેના તાલે તેમજ મ- વતનના ગીતો ગયા હતા અને આ ધ્વજવંદન લહેરાયું હતું અને લોકોમાં ઉત્સાહ અને ઉમંગ હાલ જોવા મળ્યો હતો.